મુંદ્રા શહેર સ્થિત શ્રી સેન્ટ ઝેવિયર્સ અંગ્રેજી સ્કૂલને ને પચીસ વર્ષ પૂરા થતા રજત જયંતિ મહોત્સવ યોજાયો મુન્દ્રા શહેર સ્થિત શ્રી સેન્ટ ઝેવિયર્સ અંગ્રેજી હાઈ સ્કૂલને પચીસ વર્ષ પૂરા થતા હોય શાળાના ટ્રસ્ટીગણ શાળાના સ્થાપકશ્રીઓ વ્યવસ્થા સમિતિ દ્વારા રજત જયંતિ વર્ષ બે હજાર ઉપલક્ષે શાનદાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું શાળાના પ્રાંગણમાં વિશેષ અતિથિઓ મહાનુભાવો શાળાના સ્થાપકશ્રીઓ ટ્રસ્ટીગણ શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓની ઉપસ્થિતિમાં રજત જયંતિ વર્ષ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થયેલ કાર્યક્રમના અતિથિઓનું સ્કૂલ બેન્ડ થી આમંત્રિત કરવામાં આવેલ ત્યારબાદ કાર્યક્રમના અતિથી શ્રીઓની ઉપસ્થિતિમાં મુખ્ય અતિથિ શ્રી રેવ ફાધર બિનોય સીએમઆઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનું આરંભ કરવામાં આવેલ કાર્યક્રમના મુખ્ય અતિથિ માંડવી ચેરમેન જિલ્લા શિક્ષણાધિકારી સમિતિ દ્વારા પ્રાસંગિક પ્રવચનમાં શાળાની સ્થાપનાથી માંડીને નાનકડા પગલાથી લઈને આજે મુન્દ્રા શહેરમાં વિશેષ નામના શ્રી સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલે પ્રાપ્ત કરેલ છે તેનું જીવંત ઉદાહરણ આપીને શાળાના ટ્રસ્ટીગણ સ્થાપકોને અભિનંદન પાઠવ્યા હતા વધુમાં તેમણે જણાવેલ કે આજે અંગ્રેજી માધ્યમના શિક્ષણની માંગને સંસ્થાએ પરિપૂર્ણ કરેલ છે શાળાના અભ્યાસ કરતા અને અભ્યાસ પૂર્ણ કરીને ઉચ્ચ શિક્ષણ અને પદ પર રહેલ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સફળતા માટે પારિતોષિક અને પ્રમાણપત્રો આપીને સન્માનિત કરી બિરદાવવામાં આવેલ મુખ્ય અતિથિ રેવ ફાધર ટેલસ ફર્નાન્ડીઝે પોતાના વક્તવ્યમાં જણાવેલ કે શિક્ષણ થકી જ જીવન સુધારી શકાય છે તે હેતુને આ સંસ્થાએ સિદ્ધ કરી બતાવ્યું છે પ્રાસંગિક પ્રવચનમાં અતિથિ વિશેષમાં રેવ સિસ્ટર ગેલી ફાધર જોસેફ કલ્મપલા જણાવેલ કે આ સંસ્થાએ બાળકોના સર્વાંગી વિકાસમાં સી ફાળો આપેલ છે જેના થકી જ સ્કૂલ બેન્ડના વિદ્યાર્થીઓ સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવી નેશનલ લેવલ પર પસંદગી પામ્યા છે શાળામાં એનસીસી સ્તરે પણ વિદ્યાર્થીઓ વિશેષ ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરેલ છે નેશનલ સાયન્સ ડ્રામામાં રાષ્ટ્રીય સ્તરે જોઈન્ટ વિનર બની શક્યા છે જે વિશેષ ઉપલબ્ધિઓમાં શાળાના આચાર્ય શ્રી રેવ ફાધર જેમ્સે વિશેષ યોગદાન આપેલ હોય શાળાની સફળતાઓ બદલ તેમને શ્રેષ્ઠ આચાર્ય શ્રીનો સંસ્થાના ટ્રસ્ટીગણ અને સંચાલક સમિતિ દ્વારા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલ કાર્યક્રમ ની મુખ્ય થીમ ઇન ટુ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવેલ જેમાં આગામી વર્ષ બે હજાર પચાસની ની દુનિયા કેવી હશે તેની આછી ઝલક દ્વારા એઆઈ નાટકને વિશેષ રીતે રજૂ કરવામાં આવેલ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમને ખૂબ જ રસપ્રદ અને આકર્ષક રીતે રજૂ કરવામાં આવેલ શાળાની શરૂઆત થી આજ સુધીની યાત્રાને વિશેષ પ્રેઝન્ટેશન થી રજૂ કરવામાં આવેલ કાર્યક્રમમાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓ રજત જયંતિ વર્ષના ધ્વજ લહેરાવીને વિશેષ આકર્ષણ ઉભો કરેલ કાર્યક્રમને રાષ્ટ્રગીત ગાયન દ્વારા પૂર્ણ જાહેર કરવામાં આવેલ કાર્યક્રમમાં મુંદ્રા શહેરના નગરપાલિકાના ચેરમેન શ્રી શ્રી ગઢવી દિલીપભાઈ ગોર શ્રી હિરેનભાઈ સાવલા શ્રી ધર્મેન્દ્રભાઈ જેસર વગેરે મહેમાનો શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ વગેરે વિશેષ ઉપસ્થિત રહેલ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના વાઇસ પ્રિન્સિપાલ સિસ્ટર જેન્સી સિસ્ટર સીચી ટોમ સમગ્ર શિક્ષકગણ વહીવટી સ્ટાફ અને શાળાના વિદ્યાર્થી ગણની સમિતિઓએ જહેમત ઉઠાવી હતી કાર્યક્રમનું સંચાલન પ્રિયંકા મેમ દ્વારા કરવામાં આવેલ આભાર વિધિ સબાના મેમ દ્વારા કરવામાં આવેલ ઇનામ વિતરણ વ્યવસ્થા સુમા મેમ હેલન મેમે સંભાળેલી હતી